ઉચડી ગામે ઉચડીયા મહાદેવના મંદિરે દીપમાળા યોજાઈ. જ્યારથી ઉચડીયા મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી દર સોમવારે દીપમાળાનું આયોજન કરવામાં આવે છે. આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારની દીપમાળા ઉચડી ગામના શિવભક્ત એવા વનરાજભાઈ જોશંગભાઈ જાળિયા અને તેમના પરિવાર દ્વારા મહાઆરતી ઉતારવામાં આવી અને શિવભક્ત ખૂબ મોટી સંખ્યામાં મહાદેવના મંદિરે પધાર્યા. હર હર મહાદેવ. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા, ઉચડી.
મોરલિયા પાસો દ્વારકા.
મોરલિયા પાસો દ્વારકા.
દ્વારકાધીશને જઈને કે દેવા તરે દીધેલા કોલ પ્રભુ ભૂલી ગયા.
દ્વારકાધીશને જઈને કે વાત રે દીધેલા કોલ પાસો ભૂલી ગયા.
દ્વારકાધીશ પૂછે મોરને વાત રે, કરે મારો ગોકુળિયું ગામ રે, શું રે કરે છે મારી માવડી?
શું કરે માર ગોકુળિયું ગામ રે, શું રે કરે છે મારી માવડી?
મોરલો.
વન ખંડી છઠ્ઠા શિવ નાગેશ્વર, છઠ્ઠા શિવ નાગેશ્વર, ધ્યાન ધરે નંદી. ઓમ હર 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 મહાદેવ. સપ્તમ દીન દયાળ વિશ્વેશ્વર કાશી, શિવ વિશ્વેશ્વર કાશી. અષ્ટમ શિવ મહાકાલ, અષ્ટમ શિવ મહાકાલ, ઉજ્જૈનના વાસી. ઓમ હર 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 મહાદેવ. નવમા ભીમા શંકર ભક્તિ અવિચળ શિવ ભક્તિ અવિચળ આપો. દસમા શિવ રામેશ્વર, દસમા શિવ રામેશ્વર, શ્વેત બિંદુ ભાવે. ઓમ હર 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 મહાદેવ. કૃષ્ણેશ્વર ગુણ જ્ઞાન એકાદશ જ્યોતિ, શિવ એકાદશ જ્યોતિ. દ્વાદશ ત્રંબકનાથ, દ્વાદશ ત્રંબકનાથ, ગુરુમુખ યોગોથી. ઓમ હર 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 મહાદેવ. એક સ્વરૂપ અંતર નવ દર્શો, શિવ અંતર નવ દર્શો. ભોળા ભૂધરને ભજતા, ભોળા ભૂધરને ભજતા, ભવસાગર તરશો. ઓમ હર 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 મહાદેવ. આરતી અખંડ પ્રકાશ જે ભાવે ગાશે, શિવ જે ભાવે ગાશે. ગણે શિવાનંદ સ્વામી, ગણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, કૈલાસે જાશે. ઓમ હર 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 મહાદેવ.